કેમ છો ગાઈસ? આજ ત્રીજા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ અમે હવે ત્રીજા બ્લોગમાં અમારી એવી ઈચ્છા છે કે સુમિતભાઈની કોમેન્ટ આવી હતી કે દોરડા રસ્સા ખેંચની રસ્સા ખેંચ કૂદવાની, અને એના પછી ચોથા બ્લોગમાં તમારે રસ્સા ખેંચની આવશે કે કોણ
કેટલી જે કોમેન્ટ કરે, જેમ કે રસ્તા ખેંચની કોમેન્ટ કરશે, રસ્તા ખેંચની પણ નાખીશું.
તમે
અત્યારે ચેલેન્જ ચાલુ કરી નાખીએ.
ઊંચી કૂદમાં એમ પ્રથમવાર સુમિતભાઈ કે
તો પહેલો નંબર સુમિતભાઈનો, બીજો નંબર આપે મારો છે, ત્રીજો નંબર આમનો અને ચોથો નંબર આપણે અનીશભાઈનો છે. તો હું તમને ઉભા રહેજો, ઉભા રહેજે, આખો કટ આપો જોઈએ. લે સુમિત કર હેડ, જેટલે જાવ એટલે ઉડવા તો જેટલે જાવ એટલે બે ટ્રાય મળશે.
મળશે, બે ટ્રાય મળશે ભાઈ. અગ્નિવીરની ભરતી ચાલુ છે ભાઈ.
એક ટ્રાયમાં સુમિત, એક ટ્રાયમાં સુમિતભાઈ નથી કરી ભાઈ.
ઓલી બાત આવું.
હા તો ઓલી બાજુથી આવશે તો મારે આ બાજુ આવવું પડશે.
मुझे ऐसा लगता है मेरे तबकारे ताड़ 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 खा रहे हैं।
તો
મને લાગતું નથી કે સુમિતભાઈ બીજા પણ રાઉન્ડમાં જીતી શકે.
આવી ગયો છે સુમિતભાઈ, ચાલ.
हमारे समीर भाई यहाँ पे दो बार ट्राई में जीत गए।
હવે બીજો નંબર ક્યાંનો છે? વિકાસભાઈ નો. વિકાસભાઈ નો છે એટલા માટે
સો શું માથું ઉતાર અને એટલે આજુ આટલા આટલા ઉતરી રાખો ને, હે બે ટ્રાય તો સુમન થોડું દૂર આ બાજુ આ બાજુ. તો આ બાજુ હારું કાઠું પડે છે.
गाइस हमारे यहाँ पे बोले तो छोटू दादा, छोटू दादा आ रहे हैं, आ रहे हमारे छोटू दादा यहाँ पे, यहाँ पे कूदने के लिए। और यहाँ पे नहीं कूद पाए।
એક વાર હજી હજી છે, એક વાર કેમ હજી એક ટ્રાય કેમ મારા માટે.
એક ટ્રાય છે અને જે કૂદી ની કે એને આપણે હવે પકોડી તો નહીં પણ સો રૂપિયા ગરીબને આપવામાં આવશે પાછા.
हाँ रेडी से चल चल।
તો આપણે લાગે છે એવું કે
ये हमारे यहाँ पे छुटकू भाई कूद गए हैं।
મિત્રો કૂદી ગયો છું પણ કાઠું પડે, કારણ કે કૂદીને ડાયરેક્ટ આવવું પડે એટલે પગમાં થોડું વાગે છે.
અને આ તો પાછા ખોટ છે એટલે થોડી પગમાં કાઢવું પડે. હારું પગ પગ મસ્ત થઈ જાય ને તો ખર્ચો કોણ આલે?
એ વાત સાચી. તો લાવ સુમિત તાર.
ત્રીજો દો મારો પણ આવી ગયો છે। जा रहा हूँ यहाँ पे।
મિત્રો થોડું કાઠું પડે, હા પણ સડી ગયો છે.
આટલેથી સુમિતભાઈ જમ્પ મારશે તો લગભગ કૂદી જશે.
અરે પહેલા ટ્રાયમાં સુમિતભાઈ પણ નહીં કરી ગયા, કારણ કે પહેલો ટ્રાય ખૂબ કાઠો પડે છે. બીજા ટ્રાયમાં થોડું અમે આનાથી નીચું રાખીશું, કારણ કે બીજા ટ્રાયમાં માણસ કૂદી ગયા એમ.
ये हम
ચલો સુમિતે, હજી આપણે અનીશભાઈ બાકી છે,
અનીશ ભાઈ જલ્દી કૂદવા જાઓ હળો.
છોટુ દાદા બી બાકી હે યાર. લાવો ફોન આપી દો. મારવાળો ફોન કેમ ભાઈ?
પહેલા ટ્રાયમાં સુમિત ઊભા થઈ જાઓ, ના કમાવે. પહેલા ટ્રાયમાં જ અનીશભાઈએ પૂરું કરી નાખ્યું છે.
આ ખોટ ચવા લાગ્યા છે મારી માની જોગન બસ.
મિત્રો, પેલા પેલા આજે બ્લોગ આજે ચેનલ થોડા દે નોને બનાવીશું, કારણ કે આજે અનુભવનો video, આજે અનુભવનું મતલબ કે હવે નહીં રાખવું, એટલે અહીંયા જ બ્લોગ ચેલેન્જ પૂરો કરી નાખીશું.
અને જો video ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો.
તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જેની કોમેન્ટ વધારે હશે તેને આજે ઇનામ, જેની વધારે કોમેન્ટ હશે તારે ઇનામ આપવામાં આવશે.
પકોડી મળી જશે અઢીસો રૂપિયાની.
પકોડી મળી જશે જેને પણ ખાવી હોય. અમે એવો પણ ચેલેન્જ બનાવીશું કે અમારા પરિવાર અથવા અમારું નામ, અમે કયા ધોરણમાં ભણે છે, શું કરીએ છીએ, બધું તમને કહીશું, જો તમે સપોર્ટ આપશો તો.
જય જય ભારત, જય ગુજરાત. કોમ તારે કરે.
આ દુનિયા મોટો મોટો કોઈને મા બાપ છે કોઈ ધારે કરે.